7 વાગ્યાથી મતદાનની શરૂઆત થઈ છે અને મતદાનનો આંકડો ધીમે ધીમે વધી રહ્યો છે. ભરતી બોર્ડના અધ્યક્ષ હસમુખ પટેલે પણ મતાધિકારનો ઉપયોગ કર્યો. હસમુખ પટેલે મતદાન કર્યું. ગાંધીનગરમાં હસમુખ પટેલે મતાધિકારનો ઉપયોગ કર્યો છે. હસમુખ પટેલ અને તેમના પરિવારજનો મતદાન કરવા માટે પહોંચ્યા હતા અને સામાન્ય નાગરિકની જેમ જ લાઇનમાં ઊભા રહીને જુઓ, હસમુખભાઈ પટેલે મતદાન કર્યું.
લોકો સમજી વિચારીને મત આપે, એમનો જે કંઈ અભિપ્રાય હોય એ જેના માટે મત આપવા માગતા હોય એનો વિચાર કરીને મત આપે અને પોતાના મતનો જે અધિકાર છે એનો અચૂક ઉપયોગ કરે. અને આ અવસર 5 વર્ષમાં એક જ વાર આવતો હોય છે લોકસભામાં મત કરવાનો, મતદાન કરવાનો, તો એનો અચૂક ઉપયોગ કરે. યુવાનો હું જોઉં છું કે પીએસઆઈ અને લોકરક્ષકની ભરતી જે આપણે હમણાં જાહેર કરી છે એની પરીક્ષા ઘણી દૂર હોવા છતાં એ લોકો અત્યારે જે ઝડપથી તૈયારી કરી રહ્યા છે એ જોતાં મને એમ લાગે છે કે આ એટલા જાગૃત યુવાનો છે કે એમાંથી એક પણ યુવાન પોતાનો મત નહીં આપે એવું બનશે નહીં.